વાગતો હોય કેવી રીતે ધના બાપાનો રાહડો ગાવો છે. એ ધીંગાણાનો ઢોલ જા વાગે રે, ધીંગાણાનો ઢોલ જા વાગે રે, મરદા જાળ માપવા માંડે રે. સુતેલા ઘેનમાંથી આવા કંઈક જોરાવર જાગવા માંડે રે. ધીંગાણાનો ઢોલ જા વાગે, ધના બાપા ઢોલ જા વાગે રે. મોનો ઇફેક્ટ વાળું છે ઓલું. હા, સોજિત્રા પરિવાર, સોજિત્રા પરિવાર, જય ધના બાપા, જય ધના બાપા. મૂંગી એક ગાવડી માટે રે, હાલો વીર મોતની વાટે રે. ખડકે એની ખાંભિયું યરણા, ખડકે એની ખાંભિયું યરણા, આપ હમાણી આજ તો ઊભી રે. ધીંગાણા ઢોલ જા વાગે, ધના બાપા ઢોલ જા વાગે રે. જય ધના બાપા, જય ધના બાપા, જય ધના બાપા. હા, સોજિત્રા પરિવાર, હા, સોજિત્રા પરિવાર. સોજિત્રાનો ઇતિહાસ બનો રે, ધના બાપા નામ થંભાણું રે. પણ ઉગા મેડીમાં, આજ ઉગા મેડીમાં બેઠા સુરવીર ધના બાપા એવા જો, ધીંગાણા ન ઢોલ જા વાગે, ધીંગાણા ન ઢોલ જા વાગે રે. જય ધના બાપા, જય ધના બાપા. એ વાત આ સોજિત્રા પરિવાર, આ સોજિત્રા પરિવાર. અને જેથી એમ કહેવાય કે મારો મારો ના અવાજ થતા હતા, નાળિયેરી માથેથી નાળિયેર હેઠા નાખી દે એમ એમ કહેવાય ધડથી મસ્તક અલગ દુશ્મનના થતા હતા. અને તેથી ધના બાપાનું ધડથી મસ્તક અલગ થઈ ગયું હતું. તોય સાહેબ જેના એમ કહેવાય ખોળિયાની માલિપા, જેના શરીરની માલિપા પોતાના મસ્તક પડ્યા પછી ધાક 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 વસૂટતી હતી ધડની માલિપાથી. અને તોય ગેબન શાહ પીરે અવાજ કર્યો હતો કે બાપ, જો આજ કદાચ સોજિત્રાના કુળમાં જો સોજિત્રા પરિવારનો કોકદી મેં મણિંદો ખાધો હોય અને જો આજ મારા સોજિત્રાની વારે ન આવું તો હું ગેબન શાહ પીર નો કહેવાય બાપ. એ બાપ, તેથી એમ કહેવાય 13 જણાને ધના બાપાએ વીંધી નાખ્યા. અને મારો મારોનો અવાજ થાય ત્યાં રામજી સોજિત્રા, રામજી અણઘર, રામજી અણઘર, એ બાત અણઘણ અટક જેની પોતાની એમ કહેવાય પોતાની મૂછુએ લીંબુ ઠરે એવી પોતાની મૂછું, હા વકડ મૂછો. અને જેને એમ કહેવાય કે સુરવીર, એવા એમ કહેવાય એવી સુરવીર પોતે એમ કહેવાય હાથી લઈ ખેતી કરવા માટે વહેલા પોતાની વાડીએ આવે. આમ એનું નામ રામજી બાપા હતું, પણ સાહેબ બારોટના સોપડે એવું લખાણ છે કે રામજી બાપા નામ હતું પણ મૂછું મોટી રાખતા એટલે રામજી મૂછુવાળા કહેવાતા. એકવાર તાળી પાડો બાપ જોરદાર. હો હા, એ વાત.
હા, એ વાત. અને સાહેબ ઈ ધીંગાણામાં આવી જાય અને એને પણ ધીંગાણું કર્યું. અને તેથી બે ધીંગાણું અહીંયા એક દરબારના દીકરી બા એ વેલડાની એમ કહેવાય રક્ષણ કરવા માટે ધના બાપા તો હાર્યા હતા, પણ રામજી બાપા, રામજી મુછડ જેને કહેવાય, હા, એ બારોટના સોપડે લેખ છે, એટલે એને પણ ધીંગાણું કર્યું બાપ. એક પછી એમ કહેવાય ધડથી મસ્તક અલગ કરે, કોઈ લૂંટારા ભાગે, કોઈ પડી જાય, કોઈ એમ કહેવાય પોતાના ઘાયલ દેહ પડ્યો હોય અને એમાં એમ કહેવાય કોઈ ઘોડાની હેઠે પડી જાય, કોઈ ઘોડી માથે સવાર હેઠે પડી જાય. આને તો પીરનો પંજો અડી ગયો છે. ધના બાપા કે બાપ મારી ભેળો તો હવે ગેબનશાહ પીર છે, પોતાનું મસ્તક નથી રહ્યું અને તોય લડે છે. એવા જો આ સોજિત્રા પરિવારના ઇતિહાસ હોય અને ધના બાપાની આજ અહીંયા એ આહુતિ દેવા માટે આવો નવચંડી યજ્ઞ હોય, રાત્રે આવો ડાકડમરૂનો કાર્યક્રમ હોય અને એને યાદ કરતા હોય કેવી રીતે બાપ, ત્યારે કવિ દાદનો બીજો એનું આ સુરવીરનું ગાવું હોય તો સાહેબ એના રાહડા જ ગવાય હો, એનું ભજન કે એનું કીર્તનનું હોય, હરે રામા રામા રામ એ એનું ન હોય, કારણ કે ધીંગાણું ખેલું છે, એના તો રાહડા જ ગવાય હો બાપ. કેમ એના કીર્તન ન હોય, રાધે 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 એ કીર્તન એના ન ગવાય, એના તો રાહડા ગવાય. ત્યારે કેવી રીતે બાપ, ધડ ધીંગાણે જના એ માથા મસાણે ઈ જોવા આવા પાળિયા થઈને પૂજાણા એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. હા, હવે આમાં ખોર કરજો હો મારો બાપ. હા, સોજિત્રા પરિવાર, એ વાત, હા, જીવે કોકને માટે જેના પ્રાણ દેવાના ઈ પાળિયા થઈને પૂજાણા. આ કોકના માટે હો ભાઈ, પોતા માટે નહીં સાહેબ. ઈ પછી કોઈ એમ કહેવાય ઘડવૈયો હાથમાં ઢાંકણું લઈ પથ્થરને મૂર્તિ બનાવવા બેહે તો એ પથ્થર જવાબ આપે. ધના બાપાનો જે પાળીયો છે ને એ જવાબ આપે. શું કે બાપ? નીરગંગા કે ઓલા ગોમતીજીમાં મારે નથી જોને પધરાવું. એ બાપ, એ બાપ, નીરગંગા કે ઓલા ગોમતીજીમાં મારે નથી જોને પધરાવું. હા માલધારી, યો બાપ, આ ઉગા મેડી. પણ ત્યારે શું કે છે બાપ? હા હા, બેટડે બાપના મોઢાનો ભાળ્યા એવા કુમળા હાથે રે ખોડાવું, એ ખડવૈયા મારે ઠાકોરજી નો થાવું, ખડવૈયા મારે ઠાકોરજી નો થાવું. એ બાપ, એ બાપ, આ સોજિત્રા પરિવાર, મિત્રો, બેન દીકરી હાટું થઈ દેશ માટે વતન માટે જેના પાળિયા થઈને પૂંજાય એના ઇતિહાસ સાહેબ બારોટના સોપડે ઇતિહાસ નીકળ્યો એટલે આ સોજિત્રા પરિવાર ભેગા થઈ અને આજે અહીંયા ધના બાપાનું સરસ મજાનું મંદિર બનાવ્યું. બાપાના પાળિયાને પ્રતિમા આપી છે. પાળીઓ છે એ પ્રતિમા છે હો. હા, પાળીઓ પ્રતિમા છે સાહેબ. કદાચ હજારો વર્ષ વયા જાય અને હજી હજારો વયા જાય વર્ષો, તોય સાહેબ એ કોઈ દે જૂનું નથી, કારણ કે સાચી વાતો છે. આ વાતો કેદી નહીં ગમે. સોનાને કાટ લાગે, ગંગાજળમાંથી દુર્ગંધ આવે અને હાવજ જેદી ખડ ખાય તેથી આવી સાચી વાર્તાઓ નહીં ગમે હો સાહેબ. સોનાને કોઈ દે કાટ લાગવાનો નથી, હાવજ કોઈ દે ખડ ખાય નહીં જો બાપ, અને ગંગાજળમાંથી કોઈ દે દુર્ગંધ આવે નહીં. આ વાત છે એ હાવજ જેવી છે, આ વાત છે એ સોના જેવી છે, આ વાત છે એ ગંગાજળ જેવી છે બાપ. ધના બાપાની વાત કંઈક એમ કહેવાય લૂંટારો ભાગી જાય, અને તેથી એમ કહેવાય ભદ્રાબાઈએ પછી એને એમ થયું કે હવે મારો વીર તો હજી લડે છે, મારો માડી જાયો, મારો ભાઈ હજી લડે છે, પણ હવે ધડથી મસ્તક અલગ થઈ ગયું છે, બધાએ ભાગી ગયા છે, હવે ધડને શાંત કેમ પાડવું? સાહેબ આ એક દરબારના દીકરીની બુદ્ધિ છે ને સાહેબ, હો, કે હવે આ ધણને મારા વીરને આને શાંત કેમ પાડવું? અને તેથી એમ કહેવાય ગળીનો દોરો લઈ અને જ્યાં એમ કહેવાય ધીંગાણું ખેલે છે એ આડો નાખ્યો ગળીનો દોરો, ધડ શાંત પડી જાય. અને પોતાના ખોળિયાની માલપાથી પ્રાણ પંખીડું જ્યારે ઉડ્યું અને પછી ભદ્રાભાઈ વિચાર કર્યો કે જો મારો વીર, મારો માડી જાયો ભાઈ, જો મારા હાટું ધીંગાણાની માલપા કામ આવી ગયો હોય તો હવે મારથી જીવાય નહીં હો સાહેબ. આ કેવા ઇતિહાસ છે સાહેબ, હે કે હવે મારથી જીવાય નહીં. નકર સાહેબ એને આશા ભરી હોય, ઓરતા હોય, પણ સાહેબ કોઈને લોહીના સંબંધ નહોતા હો. હા, ગામના સંબંધ હતા. લોહીના સંબંધ હોય તો સાહેબ એકાબીજા માટે ગમે આપણે કરી શકીએ, પણ સાહેબ ગામના સંબંધ કે સાહેબ દરબાર હોય, પટેલ હોય, કોળી હોય, ભરવાડ હોય, રબારી હોય, ગઢારે વરણ હોય, આહિર હોય, પણ સાહેબ અમારા ગામની દીકરી અમારી દીકરી, આજ પોતાના સંબંધ હતા. અને એની હાટું થઈને જો અહીંયા કદાચ કામ આવી ગયા હોય, ગળીનો દોરો આડા નાખે, લૂંટારા ભાગી ગયા, ગળીનો દોરો આડો નાખ્યા પછી ધના બાપાના જે શરીરમાં ગેબનશાહ પીરનો જે વાસ હતો, એની જે તાકાત હતી, એને જે લૂંટારાને કંઈકને મારી નાખ્યા, તેર તેર લૂંટારાને મારી નાખ્યા, તેર તેર એમ કહેવાય લૂંટારાને ધડથી મસ્તક અલગ કર્યા, તેર તેર લૂંટારાના ધડ મસ્તક અલગ પડ્યા છે. અને તેથી બીજા ભાગી ગયા છે, કાંઈક ઘાયલ થઈને પડ્યા છે. અને તેથી ભદ્રાબાઈએ કીધું કે આપ જો મારા હાટું થઈ અને મારા ગામનો સુરવીર પટેલનો યુવાન, મારો ભાઈ, મારો જવતલિયો, મારો વીર જો આયા કામ આવી ગયો હોય ને બાપ, તો ભદ્રાબાઈ કેડમાંથી કટાર, પહેલા આપણી દીકરીઓ બહેનો જે વેલડામાં વિદાય આપતા, ગાડામાં વિદાય આપતા, એ સમયમાં ખોડીદાસભાઈ તેથી એને વચ્ચે કોઈ લૂંટારા હોય અને જ્યારે પોતા માથે આફત આવે, હારે કોઈ બચ્યું ન હોય, કોઈ જીવતું ન હોય, પોતા માટે જ્યારે આફત આવે હો, તેથી કટાર ખાય અને મરી જવાનું સાહેબ. એ કટાર હારે આપતા, એ કટાર કડમાંથી કાઢી અને ભદ્રાભાઈ એમ કહેવાય ગળે કટાર મારી અને પોતાનો દેહ અર્પણ કર્યો. સાહેબ એકવાર તાળી પડો. એ દરબારના દીકરી બાની એવી વાત છે બાપ. અને એને તેથી યાદ કરતા હોય ને આવા ધના બાપા એ બેઠા હોય પાળિયા થઈ અને એને યાદ કરતા હોય કેવી રીતે બાપ?
આ પાળિયાને જો કવિ પૂછતા હોય તો ધના બાપાના પાળિયાને કવિ લખે, શું કે બાપ? એ આજ પૂછું એ તને પાળિયા રે, મારા દલડા કેરી આ વાત રે, મારા દલડા કેરી વાત. અને આ પાદરમાં તું કેમ ખોડાણો, અન સિંધુરે તું કેમ રંગાણો? આ પથ્થર તેથી એમ કહેવાય કવિને જવાબ આપે કે કવિરાજ, અમે અહીંયા કેમ ખોડાણા એની જો તમને વાત કરશો તો બાપ હવે સાંભળી મારી વાત. શું કે છે બાપ? વારસડી એ જેદી ગામ મારે તેદી બૂંગીયો વાજો ઢો. વારસડી એ જેદી ગામ મારે તેદી બૂંગીયો વાજો ઢોલ રે, તેદી બૂંગીયો વાજો ઢોલ. અને ઓલા ખાંડાના ખેલ ખેલાણા, અને તેથી અમે આય ખોડાણા. એ બાપ, જેથી ખાંડાના ખેલ ખેલાણા અને તેથી અમે આય ખોડાણા. અને એવા એમ કહેવાય ધના બાપા સોજિત્રા સાહેબ, એની આજ ખાંભી પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ હોય, નવા મંદિરમાં બાપાને બેહાર્યા હોય.